તારીખ નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે જેનું નામ છે સ્ટીવન મેકવાન તેઓ ગુજરાતના દાહોદ તાપી નર્મદા ભરૂચ આણંદ તેમજ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા તેઓને ચમત્કાર લોભ લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછા કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે અને ફોકસ પણ મળી આવે છે કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે ચેરિટી કમિશનર એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મહેતવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે જેઓ એસચ કોઈ બીજો કોઈ ધંધા કરતા નથી પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે સર કેટલા સમયથી આ સ્ટીવન મેહકવાન છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું સ્ટીવન મહેકવાનને એક અહીંયા ઘર બાળે રાખી અને જે સંસ્થાનું નામ આપીએ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોય છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા અને અગાઉ મેં કહ્યું રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાયબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા ઇવન એવો નેપાળ નું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ એવું આ બાબતે આ પ્રક્રિયા બાબત આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરી સર આ કેટલાક ત્રણ વર્ષેના ધર્માતર્મ થયા છે એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના નામ મોબાઈલ ઉપરથી એમાંથી એ વિગતો ચકાસે અનુસર અન્ય કઈ કઈ સંસ્થાઓની સાથે ફોલબેટ એ પણ એની તપાસ ચાલુ છે સર ઓર્ગેનાઇઝ ક્રાઇમ નો કેસ સાથે બીજા એક કોણ લોકો સંબંધિત હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે પણ જેટલા લોકો ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવે છે અત્યારે કેટલા લોકો ની ધરપકડ અત્યારે એક આરોપી ની ધરપકડ થઈ છે આ પ્રવાસી અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે કેટલી સંખ્યા છે સાસરે છે ટોટલ અત્યાર સુધી મે લોકો સાત બેચ નું ધરમંતન કર્યું છે એ વિગતો આપણે અમે કોઈ અન્ય કોઈ કોઈ અન્ય અન્ય સાહેબ જિલ્લાઓના કનેક્શન એટલે મેં કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા એટલે બેસીકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી પણ જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું જે ગુજરાતના તમામ જિલ્લામાંથી ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં